નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા અગિયારસો ચાલીસથી પંદરસો ઓગણીસ, ઉપલેટા નવસોથી બારસો ને ચાર, ભિલોડા એક હજાર પચાસથી બારસો સિત્તેર, ખાંભા એક હજાર પચીસથી બારસો એકવીસ, ભેંસાણા સાતસો એકથી બારસો એકાવન, જેતપુર નવસો એકત્રીસથી તેરસો એકસઠ, સાવરકુંડલા એક હજાર પચાસથી તેરસો એકાવન, સિદ્ધપુર બારસો ચારથી બારસો ને સાઠ, વડગામ બારસો એકથી તેરસો ને એક, હિંમતનગર સાતસોથી અઢારસો, બાબરા એક હજાર દસથી તેરસો ને સાઠ, અમરેલી નવસો પચાસથી તેરસો છપ્પન, ડીસા અગિયારસો એકાવનથી પંદરસો પચીસ, ભીલડી બારસો પચીસથી તેરસો ને છવ્વીસ, ભાવનગર એક હજાર એકાવનથી અઢારસો ઓગણપચાસ, પાલીતાણા અગિયારસોથી તેરસો ને ત્રીસ, ધાનેરા બારસોથી તેરસો નેવું, દિયોદર બારસો દસથી તેરસો એંશી, પાલનપુર બારસો અગિયારથી પંદરસો અઠ્યોતેર, હળવદ એક હજાર દસથી પંદરસો ત્રેપન, પાથાવાડા અગિયારસોથી પંદરસો, લાખણી બારસો એકાવનથી બારસો ને સિત્તેર, ધાંગધ્રા બારસો પચાસથી તેરસો ને એક, ઈડર એક હજાર સિત્તેરથી સોળસો પંચાણું, વડાલી આઠસો પચાસથી નવસો પંચાવન, વાંકાનેર સાતસોથી ચૌદસો એકત્રીસ, તળાજા નવસો એકાણુંથી પંદરસો પચીસ, નેનાવા અગિયારસો પચાસથી ચૌદસો આઠ, ગુંદરી અગિયારસોથી પંદરસો એકાવન, શિહોરી અગિયારસો પચાસથી બારસો ને પચાસ, વાંકાનેર સાતસોથી ચૌદસો એકત્રીસ, તળાજા નવસો એકાણુંથી પંદરસો પચીસ, નેનાવા અગિયારસો પચાસથી ચૌદસો આઠ, ગુંદરી અગિયારસોથી પંદરસો એકાવન, શિહોરી અગિયારસો પચાસથી બારસો ને પચાસ, થરા બારસો પચાસથી તેરસો ને ચાલીસ, જસદણ નવસો પચાસથી તેરસો પચાસ, થરાદ બારસો એકથી ચૌદસો છેતાલીસ, વિજાપુર એક હજાર પચાસથી પંદરસો પાસઠ, રાધનપુર એક હજાર વીસથી બારસો ને એક, ધારી આઠસો પિસ્તાલીસથી અગિયારસો એકવીસ, તલોદ એક હજાર નેવુંથી સત્તરસો, કોડીનાર એક હજાર એકવીસથી ચૌદસો વીસ, મહુવા એક હજાર એકથી તેરસો ને ચોપન, જામખંભાળિયા આઠસોથી બારસો ને એંશી, ભાભર બારસોથી બારસો એકાવન. તો મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.